ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અધ્યાય નવમો, એનો શ્લોક ક્રમાંક ચાર અને પાંચ. આ અધ્યાયના પહેલા અને બીજા શ્લોકમાં જે રાજવિદ્યાનો મહિમા કહેવામાં આવ્યો છે, હવે આગળના બે શ્લોકોમાં તેમનું જ વર્ણન કરવામાં આવ્યું છે. તો ભગવાન એ વર્ણન કેવી રીતે કરે છે, આપણે પહેલાં શ્લોકના માધ્યમથી ને પછી અર્થ અને ગુજરાતી ભાષાંતર અને પછી થોડુંક ટૂંકમાં વિવેચન આપણે સાંભળીએ. શ્રી ભગવાનુવાચ મયા તતમિદં સર્વં જગદવ્યક્તમૂર્તિના મત્સ્થાની સર્વભૂતાનિ ન ચાહંતેષ્વવસ્થિતઃ. આ ચોથો શ્લોક છે અને પાંચમો શ્લોક છે, ન ચ મત્સ્થાની ભૂતાની પશ્ય મે યોગમૈશ્વરમ ભૂતભૃન્ન ચ ભૂતસ્થો મમાત્મા ભૂતભાવનઃ. આ બંને શ્લોકના અર્થ આપણે સમજીએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, મુજ નિરાકાર પરમાત્માથી આ આખું જગત જળથી બરફની પેઠે પરિપૂર્ણ છે અને સઘળા ભૂતો મારામાં સંકલ્પને આધારે સ્થિત છે, પણ વાસ્તવમાં હું એમનામાં સ્થિત નથી. હવે પાંચમા અધ્યાયનું ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, અને વળી એ સમસ્ત ભૂતો મારામાં સ્થિત નથી. મારી ઈશ્વરીય યોગ શક્તિને જો, ભૂતોનું ધારણ પોષણ કરનાર અને ભૂતોને ઉત્પન્ન કરનાર, છતાંય મારો આત્મા વાસ્તવમાં ભૂતોમાં નથી. હવે આપણે આ શ્લોકનું, એટલે આ શ્લોકમાં જે સંસ્કૃત શબ્દો આવ્યા છે એનું આપણે ગુજરાતીમાં અર્થ શું થાય છે તે જોઈએ. ઈદમ એટલે આ, સર્વમ એટલે આખું જગત, મયા એટલે મારા, અવ્યક્ત મૂર્તિના એટલે નિરાકાર પરમાત્માથી, તતમ પરિપૂર્ણ છે, મતસ્થાની એટલે મારામાં સ્થિત છે, તેષુ એટલે એમનામાં, ન અવસ્થિત એટલે સ્થિત નથી, મતસ્થાની એટલે મારામાં સ્થિત, ન એટલે નથી, મેં એટલે મારા, ઐશ્વરમ એટલે ઈશ્વરીય, પશ્ય એટલે જો, ભૂત ભાવનઃ સંપૂર્ણ ભૂતોને ઉત્પન્ન કરનાર, ભૂત ભ્રૂનઃ એટલે ભૂતોનું ધારણ પોષણ કરનાર.
આત્મા એટલે સ્વરૂપ, ભૂતસ્થઃ એટલે એ ભૂતોમાં સ્થિત. હવે રામસુખદાસજી મહારાજ આનું વિવેચન ઘણું લાંબુ કરે છે, પણ આપણે ટૂંકમાં સમજવાનો પ્રયત્ન કરીશું. મયા તતમિદં સર્વં જગદવ્યક્ત મૂર્તિના. સ્વામીજી કહે છે, મન, બુદ્ધિ, ઇન્દ્રિયોથી જેનું જ્ઞાન થાય છે તે ભગવાનનું વ્યક્ત સ્વરૂપ છે, અને જે મન, બુદ્ધિ, ઇન્દ્રિયોનો વિષય નથી, એટલે કે જેને જાણી નથી શકાતા, એ ભગવાનનું અવ્યક્ત રૂપ છે. એટલે કે ભગવાન સ્વયં કહે છે કે હું અવ્યક્ત રૂપે પણ છું અને વ્યક્ત રૂપે પણ હું જ છું. એટલે કે સગુણ, નિર્ગુણ, સાકાર, નિરાકાર, આ જે પણ ભેદ દેખાય છે તે સંપ્રદાયોને લીધે છે. ખરેખર તો પરમાત્મા એક જ છે. સગુણ અને નિર્ગુણ વગેરેમાં એક જ પરમાત્મામાં પરમાત્માના અલગ અલગ વિશેષણો છે, અલગ અલગ નામો છે. ગીતામાં જ્યાં સત, અસત, શરીર, શરીરનું વર્ણન કરવામાં આવ્યું છે, ત્યાં જીવના વાસ્તવિક સ્વરૂપને માટે આવ્યું છે યેન સર્વમિદં તતમ. પરમાત્માનો અંશ જીવ હોવાથી પરમાત્માની જેમ જ સર્વત્ર વ્યાપક છે, એટલે કે પરમાત્માની સાથે તેનો અભેદ છે. જ્યાં સગુણ નિરાકારની ઉપાસનાનું વર્ણન કરવામાં આવ્યું છે ત્યાં બતાવ્યું છે યેન સર્વમિદં તતમ. અને જ્યાં કર્મો દ્વારા ભગવાનનું પૂજન બતાવ્યું છે ત્યાં પણ કહ્યું છે યેન સર્વમિદં તતમ. અને એ બધાની સાથે એકતા કરવાને માટે જ ભગવાન અહીં કહે છે મયા તતમિદં સર્વમ મત્સ્થાની સર્વભૂતાની, તમામ પ્રાણીઓ મારામાં સ્થિત છે. પરા અને અપરા પ્રકૃતિ રૂપી આખું જગત મારામાં જ સ્થિત છે, તે મને છોડીને રહી જ નથી શકતું. ભગવાન કહે છે કે આ બધાનું જ ઉત્પત્તિ, સ્થિતિને પ્રલય રૂપી જે કંઈ પણ પરિવર્તન થાય છે બધું જ મારામાં જ થાય છે. આથી તે બધા પ્રાણીઓ મારામાં સ્થિત છે. અહીં આ શ્લોકમાં આવ્યું છે ન ચાહં તેષ્વવસ્થિતઃ, એટલે કે પહેલાં ભગવાને કહ્યું કે હું બધામાં જ છું, અને હવે એમ કહે છે કે હું એમનામાં નથી. એટલે કે ભગવાન કહે છે કે હું તેઓમાં સ્થિત છું, એવું કહેવાનો અર્થ છે કે તેઓ મારી સત્તાથી જ તેઓની સત્તા છે, મારા હોવાથી જ તેનું, એટલે કે આ જીવ સૃષ્ટિનું હોવાપણું છે. જો હું તેઓમાં ન હોઉં તો જગતની સત્તા જ નથી, જગતનું હોવાપણું જ નથી. તો એટલા માટે જે પણ દેખાઈ રહ્યું છે તે બધું જ મારી જ માયાથી, મારી સત્તાથી જ આ બધું દેખાઈ રહ્યું છે. એટલા માટે કહ્યું છે કે હું તેઓમાં સ્થિત છું.
ભગવાન બીજો એક શબ્દ વાપરે છે, નચ મત સ્થાની ભૂતાની. હવે બીજી વાત છે, એની વિરુદ્ધ કહે છે ભગવાન કે તે પ્રાણીઓમાં સ્થિત નથી, કારણ કે જો તે પ્રાણીઓમાં સ્થિત હોત તો ભગવાન કહે છે કે તો હું જેવો નિરંતર નિર્વિકાર રૂપે જેમ છું તેમ રહું છું, તેવો સંસાર પણ નિર્વિકાર રૂપે જેમ છે તેમ રહેત. પરંતુ ભગવાન કહે છે કે મારો કદી ઉત્પત્તિ વિનાશ થતો નથી. ઉત્પત્તિ ને વિનાશ તો આ સંસારનો થાય છે. તો જો બધામાં જ હું હોત તો આ સંસારનો પણ ઉત્પત્તિને વિનાશ ન થાત. એક સ્થળમાં હું છું અને એક સ્થળમાં નથી, એક કાળમાં છું અને એક કાળમાં નથી, એક વ્યક્તિમાં છું અને એક વ્યક્તિમાં નથી. તો આવી પરિચ્છિન્નતા ભગવાનમાં નથી, તો સંસારમાં પણ એવી પરિચ્છિન્નતા ન હોત. અહીં ભગવાન કહેવા માંગે છે કે નિર્વિકારતા, નિત્યતા, વ્યાપકતા, અવિનાશીપણું આ બધું જ જેવી રીતે મારામાં છે તેવી જ રીતે તે પ્રાણીઓમાં પણ હોત, પરંતુ એવું નથી. આથી એ સિદ્ધ થાય છે કે તેઓ ભગવાનમાં નથી. આ ભગવાન કહે છે. પશ્ય મે યોગમૈશ્વરમ, એટલે ભગવાન કહે છે કે હું સઘળા જગતમાં અને સઘળું જગત મારામાં હોવા છતાં પણ સઘળું જગત મારામાં નથી ને હું સઘળા જગતમાં નથી. એટલે કે હું સંસારથી સર્વથા નિર્લિપ્ત છું, પોતાની જાતમાં જ સ્થિત છું. મારા આ ઈશ્વર સંબંધી યોગને, એટલે કે આ પ્રભાવને તું જો. અહીં ભગવાનનું કહેવાનો અર્થ એ છે કે હું એક જ અનેક રૂપે દેખાઉં છું ને અનેક રૂપે દેખાતો હોય ને પણ હું એક જ છું. આથી કેવળ હું ને હું, તું જે પણ જુએ છે ત્યાં બધે જ હું જ છું. આગળ વધીને ભગવાન કહે છે કે ભૂત ભૃન્ન ચ ભૂતસ્થો મમાત્મા ભૂત ભાવનઃ. ભગવાન કહે છે કે મારું જે સ્વરૂપ છે તે બધા જ પ્રાણીઓને પેદા કરવાવાળું, બધાને ધારણ કરવાવાળું તથા તેઓનું ભરણ પોષણ કરવાવાળું છે. પરંતુ હું તે પ્રાણીઓમાં સ્થિત નથી, એટલે કે હું તેઓને આશ્રિત નથી કે તેઓમાં લિપ્ત નથી. આ જ વાતને ભગવાને પંદરમા અધ્યાયના સત્તરમા શ્લોકમાં કહી બતાવી છે કે ક્ષર અને અક્ષર, ક્ષર એટલે જગત અને અક્ષર એટલે જીવાત્મા, બંનેથી ઉત્તમ પુરુષ બીજો અન્ય જ કોઈક છે જેને પરમાત્મા કહે છે. એટલે ભગવાને ચોખ્ખું કહી દીધું છે કે આ બધું જે છે તે પરમાત્મા છે.
જે પરમાત્મા બધા લોકોમાં, બધી જ જીવસૃષ્ટિમાં વ્યાપ્ત થઈને બધાનું જ ભરણ પોષણ કરતી રહે છે, તે બધાનું જ શાસન કરતો રહે છે, તે એક પરમાત્મા છે. ભગવાન કહે છે કે જેવી રીતે હું બધાને ઉત્પન્ન અને ભરણ પોષણ કરું છું અને વિનાશ પણ હું કરું છું, તો પણ મારામાં અહંતા અને મમતા નથી અને બધામાં રહેતો હોઈને પણ તેઓને આશ્રિત નથી, તેમનાથી સર્વથા નિર્લિપ્ત છીએ. તેવી જ રીતે મનુષ્ય પોતે કુટુંબ પરિવારનું ભરણ પોષણ કરતો રહીને અને બધાનો પ્રબંધ તથા સંરક્ષણ કરતા રહીને તેઓમાં અહંતા મમતા ન રાખે અને કોઈ પણ સ્થળ, કાળ કે પરિસ્થિતિમાં રહેવા છતાં પણ પોતાને તેમને આશ્રિત ન માને, એટલે કે સર્વથા નિર્લિપ્ત રહે. ભક્તની સામે જે કોઈ પરિસ્થિતિ આવે, જે કંઈ ઘટના બને કે મનમાં જે કોઈ સંકલ્પ વિકલ્પ આવે તે બધામાં તેણે ભગવાનની જ લીલા જોવી જોઈએ. એમ સમજવું જોઈએ કે આ બધી જ જે પણ લીલા થઈ રહી છે બધી ભગવાનની મરજી છે, એમની લીલા છે. આ રીતે ભગવાન અને એમની લીલાને જોતા રહીને ભક્તને હર હંમેશ પ્રસન્ન રહેવું જોઈએ. આ આ બે શ્લોકનો આ નિચોડ ભગવાને કહી બતાવ્યો છે અર્જુનના માધ્યમથી આપણને. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને લાઈક, શેર તથા સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા નવા વિડીયો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ.